નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર મફત સિલાઈ મશીન યોજના, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, સરકારની ખેડૂતોને મોટી ભેટ, રેશનકાર્ડ ધારકોને લોટરી, મહિલાઓ માટે નવી યોજના, ખેડૂતો ખુશખબર, મહેસૂલ વિભાગ દ્વારા નિર્ણય. આજે 4000 રૂપિયાનો હપ્તો જમા, ટ્રેક્ટર ખરીદવા 10,000 રૂપિયા, 2000 રૂપિયાનો હપ્તો પાછો, રેશનકાર્ડ અનાજ મળવાનું બંધ, મોબાઈલ ખરીદવા 6000 રૂપિયાની સહાય, 31 તારીખ પહેલાં કરો આ કામ, કિસાન પરિવહન યોજના, ગેસ સિલિન્ડર નવા નિયમો, નવી યોજના, 12,000 ભેટ, 50,000 રૂપિયાની મફત સહાય, સરકારની ફાયદો અપાવતી 5 મોટી જાહેરાત, યુરિયા ખાતરમાં 50% સબસિડી. અને મિત્રો, એ પછી સમાચારની અંદર જોઈએ તો ખેડૂતોને ડબલ ફાયદો, નવી જંત્રી મોટો નિર્ણય, હવે અનાજ ઉપર મળશે લોન, બેંક એટીએમમાં મોટા ફેરફાર, હવે લોન ધારકોને થશે ફાયદો, સામાન્ય માણસોને 10,000 રૂપિયા, મહિલાઓને 2 લાખ રૂપિયા ભેટ, આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ લિંક કરાવો, 20મો હપ્તો ક્યારે? આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો 2025ની વર્ષમાં મફત સિલાઈ મશીન યોજના છે શરૂ કરવામાં આવી છે, જે મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત તમે પણ લાભ લઈ શકો છો. આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરનાર દરેક મહિલાઓને લાભ આપવામાં આવશે અને આ યોજના અંતર્ગત ફ્રી સિલાઈ મશીન યોજના છે એ લાભ આપવામાં આવશે. 2025ની સાલમાં એટલે કે આ વર્ષ દરમિયાન આ યોજનાનો લાભ લેવા માંગતા જે પણ લાભાર્થીઓ છે એ ખાસ કરીને ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી લે અને નીચે કમેન્ટ બોક્સમાં પણ ખાસ કરીને જણાવી દે. હવે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે ગામ અને શહેર બંનેની 20થી લઈ અને 40 વર્ષ 24 વર્ષ વચ્ચેની જે મહિલાઓ છે એ લાભ ઉઠાવી શકશે. આ યોજના અંતર્ગત ઓનલાઈન રજીસ્ટ્રેશન પણ કરી શકાશે. અને મિત્રો, જો મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત લાભ લેવા માંગો છો તો પહેલાં તમારે ઓફિશિયલી સત્તાવાર જે વેબસાઇટ છે એના ઉપર જઈ અને રજીસ્ટ્રેશન કરવું પડશે. સરકારી વેબસાઇટ ઉપર જઈને તમારે મફત સિલાઈ મશીન લિંક ઓપન કરવી પડશે અને લાભ લેવા માટે તમારે જરૂરી ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, જન્મ તારીખનો દાખલો, આવકનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો, અરજી શરૂઆત થાય છે એ શરૂઆતની જે તમામ ફોર્મ છે એ તમારે આપવા પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મુખ્યમંત્રી દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના જાણીતા એવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર નગરની અંદર વસતા જે પણ લોકો છે એમના હવે સરકારી કામો છે એ અટકવાના નથી. સરકારી કામો કરાવવા માટે તમારે 32 સિટી સિવિક સેન્ટરનો કોન્ટેક્ટ કરવો પડશે અને આ નવા સરકાર દ્વારા સિટી સિવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે અને આ સેન્ટરોની ઉપર તમારા જે પણ સરકારી કામકાજ હોય છે એ વહેલી તકે કરી આપવામાં આવશે. હવે તમારે છે એ સરકારી કામો એક પણ અટકવાના નથી. સિટી સિવિક સેન્ટરની અંદર કોન્ટેક્ટ કરી અને તમે પણ લાભ મેળવી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકારની ખેડૂતોને મોટી ભેટ સામે આવી છે.
જેમાં ખેડૂતોની સિંચાઈ સંબંધિત જે સમસ્યા હતી એના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના છે એ શરૂ મૂકવામાં આવી છે. પીએમ કુસુમ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલા દરેક લોકોને હવે સોલાર પંપ સેટ લગાવવા માટે, ખેતરની અંદર સોલાર પંપ લગાવવા માટે 70%થી 60% સુધીની સબસિડી આપવામાં આવતી હતી, એનો લાભ આપવામાં આવશે. આ સાથે કેન્દ્ર સરકાર દ્વારા 2 હોર્સ પાવરથી લઈને 5 હોર્સ પાવર સુધીના જે સોલાર પંપ સેટ છે એ લગાવવા માટેની પણ ભેટ આપવામાં આવી છે. ને આ સોલાર પંપ સેટ લગાવવા માટે જે હોર્સ પાવર સુધીની લિમિટ આપવામાં આવી છે એ લિમિટનો પણ તમે લાભ મેળવી શકો છો. અને આ વખતે મિત્રો સરકાર દ્વારા છે એ આ યોજના અંતર્ગત લક્ષ્ય રાખવામાં આવ્યો છે, જેમાં તમારે છે એ 35 લાખ જેટલા ખેડૂતોને જ લાભ આપવામાં આવશે. તો વહેલા તે પહેલાંના ધોરણે તમે પણ રજીસ્ટ્રેશન કરાવી અને આ યોજનાનો લાભ મેળવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રેશનકાર્ડ ધારકોને લોટરી મળી છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ રેશનકાર્ડ ધારક મિત્રોને મફત અનાજનો લાભ આપવામાં આવી રહ્યો છે. રેશનકાર્ડ ધારકોને આ વસ્તુઓ મફતમાં આપવામાં આવશે, જેની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન વગેરે જેવી જે છે એ વસ્તુઓનો સામેલ થાય છે. અને આ યોજના અંતર્ગત અમલમાં મૂકવામાં આવેલી છે અને સૂચના પણ આપી દેવામાં આવી છે. આ યોજના છે એનાથી હવે રેશનકાર્ડ અંતર્ગત જેટલા પણ લોકો છે એમને આવનારા દિવસોની અંદર ઘઉં, ચોખા, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન જેવો મસાલો છે એ પણ મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મહિલાઓ માટે મહત્વપૂર્ણ નવી યોજના છે સામે આવી છે. માતૃશક્તિ યોજના અંતર્ગત આ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓ તેમજ દૂધ પીવડાવતી માતાઓ છે એમને 1000 દિવસ સુધી ન્યુટ્રિશન આપવામાં આવશે. અને આ ન્યુટ્રિશન માટે મિત્રો ન્યુટ્રિશનથી ભરપૂર ખોરાક આપવામાં આવશે, જેની અંદર કઠોળ, ખાદ્ય તેલ તેમજ તુવેર દાળ, જો જરૂર પડે તો કેલ્શિયમ ગોળી પણ આપવામાં આવશે. આ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓને 370 દિવસ સુધી અને દૂધ પીવડાવતી માતાઓને 730 દિવસ એટલે કે 2 વર્ષ સુધી પૌષ્ટિક આહાર છે આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતો માટે ખુશખબર સામે આવી ગઈ છે. મહેસૂલ વિભાગ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મિત્રો ખેડૂતો માટે જે મહત્વપૂર્ણ ખુશખબર છે, જેમાં ગુજરાત બજેટમાં કહેવામાં આવ્યું છે કે હવે ખેડૂતોને છે એ બચત કરવા માટે બિનખેતી જે કર્યાના એક વર્ષની અંદર ખેતી લેવી હોય, ખેતી આધારિત જમીન ખરીદવી હોય તો એ ખરીદી શકશે. હવે સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે ખેડૂતોને પણ લાભ આપવામાં આવશે. જો એની ખેતી બિનખેતી કરવામાં આવે તો એક વર્ષ માટે છે એ કલેક્ટરને જે છે એ રૂબરૂ મુલાકાત કરી અને કલેક્ટર પાસેથી દાખલો કઢાવી અને એક વર્ષની અંદર નવી જમીન ખરીદવી હોય તો એ નવી જમીન પણ ખરીદી શકાશે. તો આ અંગે એક અપડેટ સામે આવી છે. તો તમે પણ જો ખેતી વેચી હોય અથવા તો ખેતીને છે એ તમે બિનખેતી કરાવી હોય તો તમે આ યોજના અંતર્ગત લાભ મેળવી શકશો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજે 4000 રૂપિયાનો હપ્તો જમા થશે. હવે દેશભરના 9.8 કરોડ ખેડૂતોના માટે સારા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત રાજ્યની અંદર પણ મોટાભાગના ખેડૂતો એવા છે કે જેમને આ યોજના અંતર્ગત ખ્યાલ નહીં હોય, તો તમને જણાવી દઈએ તો Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત જે ખેડૂતોને લાભ આપવામાં આવી રહ્યો છે એમને હવે 4000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. એક સાથે બે હપ્તા આપવામાં આવશે. અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તેમાં લગભગ 22,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે, સીધા જ ખેડૂતોના ખાતામાં મોકલી આપવામાં આવ્યા છે. આ સિવાય અગાઉ જે પણ ખેડૂત મિત્રોને 18મા હપ્તાનો લાભ નથી મળ્યો કે 19મા હપ્તાનો લાભ નથી મળ્યો એવા ખેડૂતોને પણ લાભ આપવામાં આવી રહ્યો છે. તો તમે પણ રજીસ્ટ્રેશન કરાવી અને ખેડૂત અંતર્ગતની જે સહાયતા છે એ મેળવી શકશો. આ વખતે મિત્રો, ખેડૂતોને Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત જે બે હપ્તા આપવામાં આવી રહ્યા છે એ હપ્તાનો લાભ પણ ડાયરેક્ટ આપવામાં આવશે. ઘણા બધા ખેડૂત મિત્રોને આવી યોજના અંતર્ગત લાભ આપવામાં નથી આવતો, Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ પણ નથી આપવામાં આવતો, તો એ ખેડૂતોને જણાવી દઈએ કે તમારે રજીસ્ટ્રેશન કરાવવું પડશે. તમારું રજીસ્ટ્રેશન કરેલું હશે તો જ તમને Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગતનો છે એ આવનારા હપ્તાનો લાભ પણ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ટ્રેક્ટર ખરીદવા માટે 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે આ યોજના બહાર પાડવામાં આવી છે. હવે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મદદ કરવા માટે કિસાન પરિવહન યોજના અંતર્ગત ટ્રેક્ટર ખરીદી સહાય છે એ પણ બહાર પાડવામાં આવી છે. કિસાન પરિવહન યોજના અંતર્ગત જે પણ ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવું હોય એમને લાભ આપવામાં આવી રહ્યો છે અને આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલા તમામ ખેડૂતોને લાભ આપવામાં આવશે. ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર વસતા જે પણ ખેડૂતો છે કે જેમને માલ પરિવહન માટે ટ્રેક્ટર ખરીદી સહાય યોજના અંતર્ગત લાભ લેવો છે એવા ખેડૂતોને ડાયરેક્ટ લાભ આપવામાં આવશે. તો તમે પણ લાભ લેવા માંગતા હોય તો રજીસ્ટ્રેશન કરાવી લેજો અને સરકાર દ્વારા જેટલી પણ યોજનાઓ બહાર પાડવામાં આવી છે એ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન પણ છે અત્યારે ચાલુ કરી દેવામાં આવ્યું છે. તો સરકારી યોજના અંતર્ગતનું રજીસ્ટ્રેશન અત્યારે ચાલુ છે. તમે પણ કિસાન પરિવહન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી અને લાભ મેળવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 2000 રૂપિયાનો હપ્તો છે પાછો ખેંચવામાં આવશે. સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, જેમાં મિત્રો, Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલા જેટલા પણ લોકો છે એમનો હવે 2000 રૂપિયાનો હપ્તો છે એ ખોટી રીતે જો લીધો હશે તો એ હપ્તો પાછો આપવો પડશે. કારણ કે સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે હવેથી તમારા પણ રેશનકાર્ડ અંતર્ગતના જેટલા પણ કુટુંબમાં સભ્યો હોય અને એ ખોટી રીતે જો રેશન કાર્ડનો લાભ લઈ રહ્યા હોય અને એમાં પણ Pm kisan યોજનાનો લાભ લઈ રહ્યા હોય તો એવો જે 2000 રૂપિયાનો હપ્તો છે એ પાછો આપી દેવામાં આવશે, એટલે કે પાછો મોકલી દેવામાં આવશે. તો Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત ખોટી રીતના જેટલા પણ ખેડૂતોએ લાભ લીધો છે એમનો 2000 રૂપિયાનો હપ્તો છે એ પાછો આપી દેવામાં આવશે. તો તમે પણ ખોટી રીતે લાભ લીધો છે તો તમારો હપ્તો પણ પાછો ખેંચી લેવામાં આવશે. ખાસ કરીને એ બાબતે તમે ધ્યાન રાખજો. તમે Pm kisan યોજના અંતર્ગત સાચી રીતે રજીસ્ટ્રેશન કરાવ્યું છે તો તમારો હપ્તો છે એમનેમ રહેશે, નહીં તો તમારો હપ્તો છે એ પાછો તમારે આપવો પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશન કાર્ડમાં અનાજ મળવાનું છે એ હવે બંધ થઈ જશે. મફત રેશનકાર્ડ અનાજ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલા તમામ લોકોનું રેશનકાર્ડ છે એ પણ સાયલન્ટ કરી દેવામાં આવશે અને એમનું જે રેશનકાર્ડ અંતર્ગતનું અનાજ છે એ જે અનાજ મળતું હોય એ અનાજનો લાભ પણ હવે બંધ કરી દેવામાં આવશે. જો તમે પણ રજીસ્ટ્રેશન કરાવેલું છે, જો બીપીએલ, એપીએલ કે અંત્યોદય કાર્ડ ધારક છો, NFSA National Food Security Act હેઠળનું તમારું કાર્ડ છે તો ખાસ ધ્યાન રાખજો, કારણ કે એનએફએસએ અંતર્ગતનું રેશનકાર્ડ છે એને હવે બંધ કરી દેવામાં આવશે અને આ રેશન કાર્ડની જગ્યાએ હવે મિત્રો નવું રેશનકાર્ડ આપવામાં આવશે. તો તમને પણ ટૂંક જ સમયની અંદર નવું રેશન કાર્ડનો લાભ મળી જશે. એના માટે પણ તમે ખાસ કરીને ચેક કરતા રહેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે સરકાર દ્વારા છે એ સૌથી મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે, જેની અંદર અત્યારે મિત્રો મોબાઈલ ખરીદી સબસિડી સહાય યોજના છે એ પણ બહાર આપવામાં આવી છે અને આ સબસિડી સહાય યોજના અંતર્ગત 6000 રૂપિયા સુધીનો લાભ આપવામાં આવી રહ્યો છે. જો તમે પણ મોબાઈલ લીધો હોય અથવા તો નવો મોબાઈલ ખરીદવા માંગો છો તો આ સબસિડી સહાયનો લાભ લઈ લેજો, કારણ કે આ યોજના અંતર્ગત 6000 રૂપિયાનો લાભ આપવામાં આવે છે અને આ ડાયરેક્ટ 6000 રૂપિયા છે તમને સબસિડી સ્વરૂપે આપવામાં આવશે. તો તમે પણ રજીસ્ટ્રેશન કરાવી અને લાભ મેળવી શકો છો. જો તમે પણ સરકારી યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી અને લાભ મેળવવા માંગો છો તો આ યોજના અંતર્ગત છે એ સૌપ્રથમ તમને યોજનામાં છે એ તમારે જીએસટી બિલ ખરીદવું પડશે. આ બિલના માધ્યમથી જ તમને 6000 રૂપિયા સુધીની છે એ લાભ આપવામાં આવશે. તો તમે પણ મોબાઈલ ખરીદી સબસિડી સહાય યોજનાનો લાભ છે એ વહેલી તકે મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 31 તારીખ સુધીમાં તમારે આ કામ કરવું પડશે, કારણ કે 31 તારીખ છે છેલ્લી તારીખ આપવામાં આવી છે. હવેથી સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ જે સમયગાળો છે એ મુજબ HSRP અથવા તો હાઈ સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન જે પ્લેટ હશે, નંબર પ્લેટ હશે એ તમે વાપરી શકશો નહીં. આવી નંબર પ્લેટો હવે બંધ કરી દેવામાં આવી છે અને સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે જે નંબર પ્લેટ વાપરવામાં આવે અથવા તો આપવામાં આવે તમારે રેગ્યુલર છે નંબર પ્લેટ જ તમારે યુઝ કરવી પડશે. નંબર પ્લેટમાં પણ તમારે છે એ અપડેટ રાખવું પડશે. અને અત્યારે મિત્રો એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જે નંબર પ્લેટ ખોટી રીતના તમે ઉપયોગમાં લઈ રહ્યા છો એ નંબર પ્લેટને પણ હવે બંધ કરી દેવામાં આવશે. તો વહેલી તકે તમારી નંબર પ્લેટ છે એને પણ અપડેટ કરાવી લેજો. ટુ વ્હીલની અંદર અથવા તો ફોર વ્હીલની અંદર તમે નંબર પ્લેટનો ઉપયોગ કરી રહ્યા છો તો આ નંબર પ્લેટ અંતર્ગત HSRS 2 વાળી જે નંબર પ્લેટ હોય એ વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી છે કરવામાં આવશે. તો વહેલી તકે તમે સાવચેત થઈ જજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, કિસાન પરિવહન યોજના અંતર્ગત લાભ આપવામાં આવી રહ્યો છે. જેમાં ભારત એક ખેતી પ્રધાન દેશ છે, અહીંના લોકોનો મુખ્યત્વે વ્યવસાય પણ ખેતી છે અને તેથી આપણી સરકાર સમયાંતરે કૃષિલક્ષી છે એ યોજનાઓ શરૂ કરી રહી છે. જેમાં ઘણી વખત મિત્રો આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલા જે ખેડૂતો છે એમને પણ લાભ આપવામાં આવતો હોય છે. ઘણી વખત મિત્રો રજિસ્ટ્રેશન કરાવેલા જે ખેડૂતો છે એમને Pm kisan સહાય યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવતો હોય. તો તમે પણ રજિસ્ટ્રેશન કરાવ્યું છે તો Pm kisan સહાય યોજના અંતર્ગત લાભ મેળવી લેજો, કારણ કે આ વખતે મિત્રો કિસાન સહાય પરિવહન યોજના અંતર્ગત પણ ડબલ ફાયદો આપવામાં આવશે ને યોજના અંતર્ગત જે રજિસ્ટ્રેશન કરાવે છે એવા લોકોને પણ લાભ આપવામાં આવશે. તો તમે પણ કિસાન પરિવહન યોજના અંતર્ગત લાભ લઈ લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગેસ સિલિન્ડર અંતર્ગત નવા નિયમો સામે આવ્યા છે. ગેસ સિલિન્ડર અંતર્ગત તમે જ્યારે પણ ગેસ સિલિન્ડર બુક કરાવો છો તો એમાં કેવાયસી ફરજિયાત અત્યારે માંગે છે. કેવાયસી અંતર્ગત પણ તમે છે એ ગેસ સિલિન્ડર બુક કરાવી શકતા નથી. એ સિવાય જો તમે કેવાયસી કરાવેલું હશે અને ઓટીપી જનરેટ નહીં થતો હોય તો પણ તમે ગેસ સિલિન્ડર છે બુક કરાવી શકશો નહીં. આ સાથે તમારા કેવાયસી અંતર્ગતના રજિસ્ટ્રેશન નંબર ઉપર જે કેવાયસી લિંક આવેલી હોય એ લિંકના માધ્યમથી પણ ગેસ સિલિન્ડર છે તમે બુક કરાવી શકો છો. તો અત્યારે મિત્રો કેવાયસી અંતર્ગતની ઘણી બધી પ્રોસેસ છે એ અપડેટ થઈ ગઈ છે. એ તમામે તમામ અપડેટ પ્રોસેસ વિશે પણ તમારે છે જાણવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, નવી યોજના અંતર્ગત 12,000 રૂપિયાની સહાય આપવામાં આવી રહી છે. હવે આ નવી યોજના કઈ છે અને 12,000 રૂપિયાની સહાય કઈ યોજના અંતર્ગત આપવામાં આવી રહી છે? તો અત્યારે મિત્રો સરકાર દ્વારા જે 12,000 રૂપિયાની સહાય આપવામાં આવી રહી છે એ જે દિવ્યાંગ લોકો છે એમને આપવામાં આવી રહી છે. એ સિવાયના બીજા લોકોને આ યોજનાનો લાભ નહીં મળે. તો જે દિવ્યાંગતા ધરાવતા લોકો છે એમને જ આ યોજનાનો લાભ આપવામાં આવશે. દિવ્યાંગોને વાર્ષિક 12,000 રૂપિયાની આર્થિક સહાય ચૂકવણી કરવામાં આવે છે ને આ વખતે મિત્રો આ યોજના અંતર્ગત છે એ 12,000 રૂપિયાની જગ્યાએ હવે 10,000 રૂપિયા પણ આપવામાં આવી શકે. તો એ વિશે પણ તમારે છે ખાસ કરીને ચેક કરી લેવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 50,000 રૂપિયાની મફત સહાય યોજના પણ આપવામાં આવી રહી છે. જેમાં રાજ્યમાં માર્ગ અકસ્માતનો બનાવ વધી રહ્યો છે.
ત્યારે ગુજરાત સરકારે એક મહત્વપૂર્ણ છે એ જાહેરાત કરી છે અને એ જાહેરાત પ્રમાણે જે મુજબ રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ છે એનું વ્યક્તિગત માર્ગ અકસ્માત થાય, ઈજા થાય તો તેને નજીકની સારવાર હેઠળ સરકારી હોસ્પિટલ અથવા તો પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવે તો એવા લોકોને છે એ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે. ડાયરેક્ટ સારવાર થઈ જાય એ માટે 50,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. તો તમે પણ આવી યોજનાઓ અંતર્ગત છે એ ખ્યાલ રાખજો, જેથી કરી ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની અનિચ્છતા ઘટે તો એ અંગે છે તમે ધ્યાન રાખી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો સરકારની ફાયદો અપાવતી 5 મોટી જાહેરાતો સામે આવી છે, જેની અંદર શહેરી વિકાસમાં 1 કરોડ નવા પીએમ આવાસ યોજના બનાવવામાં આવશે, પીએમ આવાસ ઘર બનાવવામાં આવશે. એ સાથે 1 કરોડ ઘરને પીએમ સૂર્યઘર યોજના સાથે કનેક્ટ કરવામાં આવશે, એટલે કે જોડવામાં આવશે. આ સાથે જ પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત જે પણ લોકોને લાભ આપવામાં આવી રહ્યો છે એવા લોકોને આવનારા સમયની અંદર પણ વધારે લાભ મળી રહે એ હેતુથી યોજનાને લંબાવવામાં આવી છે. હવે મિત્રો, પીએમ ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત પણ 5 વર્ષ સુધી મફત અનાજનો જે લાભ હતો એ યોજના અંતર્ગત રેશનકાર્ડ દીઠ મફત અનાજ છે એ પણ આપવામાં આવશે. આવનારા સમયની અંદર તમે પણ 2028 સુધી છે એ મફત અનાજનો લાભ પણ મેળવી શકશો. હવે મિત્રો, 100 શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરવામાં આવી છે. આ યોજના શું છે એ વિશે તમારે જાણવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી જોઈએ તો મિત્રો, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવી રહ્યો છે અને આ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવી રહ્યો છે એમાં 25,000 ગામડાઓને છે એ રસ્તાથી કનેક્ટ કરવામાં આવશે, એટલે કે રસ્તાથી જોડવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, યુરિયા ખાતર માટે 50% સબસિડી આપવામાં આવી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જે યુરિયા ખાતરની સબસિડી છે એ યોજના અંતર્ગત લાભ આપવામાં આવી રહ્યો છે અને હવેથી યુરિયા ખાતરની જે સબસિડી છે એ યોજનામાં 50% સુધી સબસિડી પણ આપવામાં આવી રહી છે. તો આ અંગે પણ એક સૌથી મોટા અપડેટ સમાચાર છે સામે આવી રહ્યા છે. ત્યાર પછી જોઈએ તો મિત્રો, ખેડૂતોને ડબલ ફાયદો થશે. હવે ખેડૂતોને જે ગુજરાત સરકાર દ્વારા નિર્ણય બનાવવામાં આવ્યો છે એ અંતર્ગત ખેડૂતોને લાભ લેવો હોય તો લાભ પણ આપવામાં આવી રહ્યો છે. રજિસ્ટ્રેશન કરાવેલા તમામ ખેડૂતોને જે આઈએસઆઈ ધરાવતા જે માર્કાવાળી જે સોલાર ફેન્સિંગ અને તાર ફેન્સિંગ યોજના અંતર્ગત લાભ આપવામાં આવી રહ્યો છે એવી યોજનાઓ અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલું હોય તેવા ખેડૂતોને લાભ પણ આપવામાં આવી રહ્યો છે.